અન જોને મોઢે મોઢે જ બોલું માં, અન ત્યાં તો મને હાથે જ નાનપણ હાંભરે, પછી મોટપની બધી મજા અરે રે મને કડવી, એ મને કડવી લાગે કાગડા. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભો વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપા એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજે. એ ચિદાકાશમાકાશવાસમ. ચાંતિકરણ જગભરણ અને મારી ઘણો પીડ્યો ભવઘાટ, એથી નમીએ તન નારાયણી માતુ વૈશ્વરૂપ વિરાટ. માં ભગવતી રાજરાજેશ્વરી, કોઈ પણ શક્તિ તમે લ્યો સાહેબ, હું તમે જેને માનતા હોય એના શરણોમાં અહીંથી વંદન કરી, મારી બોરડાની આ પવિત્ર ભૂમિને વંદન કરી ને પાર્વતી માના એ શરણોમાં અહીંથી વંદન કરી ને અમે નવરાત્રિ મંડળમાં અત્યારમાં તૈયારીમાં બેઠા હતા ને શિવાભાઈ ને અમારા પરેશભાઈ ને દાદાને કોઈ નથી, એટલે શિવાભાઈને ફોન કર્યો. મને કે બધો ડાયરો અહીંયા છે, ઘડીક અહીંયા બી આવો. અને આવવાનું મન સાહેબ વધારે એ માટે થયું કે જ્યારે માના કારજના દિવસે અમારો જ કાર્યક્રમ અહીંયા હતો અને અતિ વરસાદના લીધે કાર્યક્રમ બંધ રહેલો અને અહીંયા આવ્યા મળવા, બિહાર દીધા દળવા, આ એવું થયું. પણ મારી વાણી રૂપે સાહેબ બે પુષ્પ માના સાનિધ્યમાં અહીંથી ચડાવવા છે. ઘણું બધું બોલવું નથી સાહેબ, કહેવાનો અર્થ કે જ્યાં ખરેખર એક ભાવથી જ આ ભજનના સાહેબ અંદરથી એક આગ્રહ હોય અને તે દિવસે ભજનની એવી લહેર કરવાની સાહેબ, અને વરસાદના કારણે કાર્યક્રમ બંધ રહ્યો અને આજનો આ પાંચમ નિમિત્તે, એટલે કે કાલે પાંચમને આ પાંચમના પૂર્વ સંધ્યાના ભજન ને એમાંય રામ દરબાર સરસ મજાનું અહીંયા આવ્યા સાહેબ, સાંભળવાનું કોને અહીંથી ઊભું થવાનું મન થાય એવું સરસ મજાનું આયોજન છે. આયોજન માત્ર ઉપસ્થિત સર્વે કલાકાર ગણોના તેમજ વડીલ યુવાન દોસ્તો, માતાઓ બહેનો, આપ સૌ બધાને મારા ઓમ નમો નારાયણ, આપ સૌને બધાને મારા પ્રણામ. વાત એ કરવી છે સાહેબ, ને હમણાં દુહો ગાયો ને કે મોઢો બોલું માત આ તો મને હાથે નાનપણ હાંભરે, પછી મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા.
માં તો માં છે સાહેબ, માં તો અમૃતનું ઝાડ છે. માં કોને ન ગમે? અને જો મા પાત્ર માણસમાં જ ન હોય અને એથી તમને જો સાહેબ સારું લાગતું હોય તો આપણે એ બજારની અંદર જ્યાં કૂતરી હોય સાહેબ, એ વિયાય એના નાના નાના ગલુડિયા હોય, અને તમે કદાચ એમ થાય કે ભાઈ કૂતરી વિયાણી છે, હાલ મને શીરો લઈને જાઓ સાહેબ, તમે શીરો લઈને જતા હો ને તો એ પુષ્ટિ મળશે પટપટાવવા. હું કામ એને ખબર પડે કે આ એક ભાવ લઈને આવે છે. અને ખાલી હાથમાં પાણો લઈને જાજો સાહેબ, જો શેરીમાં ઊભા રહેવા દે તો કહેજો, કારણ કે એ એક માનું સ્વરૂપ છે. વધારે વાત નથી કરવી સાહેબ, વાત એ કરતો આજનો રામ દરબાર, ભગવાન રામનું ચરિત્ર એથી લઈ લો સાહેબ, મા જાનકીનું ચરિત્ર. ભગવાન રામ એ અયોધ્યાની અંદર સાહેબ એ વનવાસ પૂરો કરીને આવ્યા. જો શ્રદ્ધા હોય ને સાહેબ તો બધું દેખાય, નકર રામે પાસે લઈ જાય ને હળહળ કરતા આખી ગંગા વહેતી પાસે વયું જાય. અને જો માણસને એમાંથી ખખોળિયું ખાવાનું મન ન થાય, એક આંગળી બોલવાનું સાહેબ મન ન થાય, એનું કહેવાનો અર્થ એ છે સાહેબ, કંઈક લાયક થવું હોય, કંઈક સાંભળવું હોય તો સારા કાર્યક્રમમાં જવું પડે. અમારે રાજુ દાદાની બેઠા સાહેબ, બાપુ સરસ મજાનો અમારો સુંદરકાંડનો એક આખો એક રથ કરી રહ્યા છે અત્યારમાં, અને એને સાંભળવાની સાહેબ ખૂબ ગમે. એ બધે દાદાને અહીંથી પ્રણામ કરું. વાત એ કરતો સાહેબ, જો શ્રદ્ધા હોય હૃદયથી કરો હાકલો અને ધીંગણો શીખરા ધૂણો ધૂણે, પણ હાકલો સાહેબ હૃદયથી હોવો જોવે. અને માને હાકલો હૃદયથી હોવો જોવે. અને માને તમે કહો મને ખાવા દો તો સાહેબ કંઈક માગો ને તોય માં આપે, બાકી એમ નામ કાંઈ મળતું નથી. ઘણા ઘણા નથી સાહેબ, એ મેં કીધું લાયક કંઈક થવું હોય તો સારા કાર્યક્રમમાં જવું પડે, બાકી ઉંમર લાયક તો ખાટલામાં પીડા પીડા થઈ જવાય. હા, સાંભળતા સાંભળતા સાહેબ ખાટલામાં પીડા પીડા કહેતા મારા દીકરે જમાયું લે, પણ તારે કંઈ કરવું નથી, એનો અર્થ હું? એ વાત એ કરતો સાહેબ કે જ્યારે રામ એમ કહેવાય એ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને જે અવધની બજારમાં રામ નીકળે છે, સાંભળજો, આજ અવધની બજારમાં આનંદ છે સાહેબ. અમારો નાથ આવ્યો, અમારો બાપ આવ્યો, નાખો અવધ નીકળી ગયો સાહેબ. રામ ધીમે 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 સાહેબ ડગલે એમ કહેવાય કે માં જાનકી અરે લક્ષ્મણ જતી પાછળ હનુમાનજી, અને ધીમે ધીમે જેમ કે અવધની બજારમાં ડગલા માંડતા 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 આવે અને આખું અવધ છે સાહેબ, જે માતાઓ છે એ પોતાના બાળકોને તેડી તેડીને આવે છે અને રામના શરણમાં સાહેબ શરણો ગાવે છે, મારો રામ આવ્યો, મારો બાપ આવ્યો. એમાં અવધના પાદરમાં એક નવી નવી પૌણીની સાહેબ વહુ આવેલી. રામના દર્શન કરવા માટે જે આમ લાજ ખોલીને હાહુ પાહેલી બાળી ગયા સાહેબ. આ હાહુ શબ્દ બોલીએ તો આપણને એમ થાય કે આ બીજો કંઈક શબ્દ રાખ્યો તો સારું હતું. ત્યાંથી રાડ નાખ્યું, એ ઓ મોઢું ઢાકો.
લોલા બેન તો દર્શન કરી લીધા અને ટૂંકમાં રામ નીકળી ગયા સાહેબ. અને દીકરી જે વહુ હતી સાહેબ એ ઘેરે જાય છે અને પછી હાહુ એ લીધી હો સાહેબ. ક્યાંક શીખો, બજારમાં બધા ઊભા થા. અમે 35 35 વર્ષના પરણીને ઘેરે આવ્યા પણ હજી અમારા હારે અમારા મોઢા નથી જોયા. હતી જ્યારે બોલે ત્યારે હવે એટલું જ કીધું, માં હાહુમાં તમારી વાત સાચી છે, મારે લાજ ન ખોલાય. અને ભગવાન રામ આવતા હતા એના દર્શન માટે મેં લાજ ખોલી. બધાયના ધ્યાન પ્રભુ રામ હમ હતા. તારા ભાઈ ફૂટલા તું મારી હમ જોવા મારી, એમાં તારો બાપ વયો ગયો સાહેબ. હે કહેવાનો અર્થ કે હારા કામ હોય ત્યાં ખાલી જઈ આવીએ, ખાલી ઘડીક બેસી જઈએ તોય સાહેબ હારા આનંદ થાય, હારી મોજ આવે અને હારું કંઈક શાખવા મળતું હોય, હારું કંઈક શીખવા મળતું હોય તો ત્યાં જવાય. બાકી તો તમારે સાહેબ ભજનમાં તેડા કરવા પડે બધાને કે ભાઈ ભજનમાં આવજો, સુંદરકાંડમાં ઘડીક આવજો, અમારે નવરાત્રિમાં ઘડીક આવજો, ફલાણી જગ્યાએ સારું કાર્યક્રમ હોય ત્યાં ઘડીક આવજો. બાકી એમ નહીં કહેતા કે ભાઈ જીતુભાઈ ઘંટીવાળા છે અને ઓલા નાળાની હેઠે કોઈ જોવા ન જતા, મારા બેટા અમથે અમથા 35 જણા જાય હો સાહેબ ઘરનું પેટ્રોલ બાળે. હું કામ, કારણ કે રસ નથી એમાં. અને જો માતાઓ બેઠી છે સાહેબ, બહેનડીઓ બેઠી છે, આદર્શ પાત્ર સીતાજી હોવું જોઈએ આજની બેન દીકરીનું સાહેબ. બાકી તો માણસ બનાવ્યા સાહેબ, આ નદી ગમે એટલી પવિત્ર હોય તો એમાં ક્યાંક ઓવાળે આવી જાય. આપણે માણસ એટલે ક્યારેક ભૂલ આપણી થઈ જાય સાહેબ. એનો એવો અર્થ નથી કે ભૂલ થઈ ગઈ એટલે આપણે ખરાબ થઈ જઈએ. પાછા સાહેબ એનો એક સારો કે એક સારી નદી આવતી હોય, સ્થિર નદી આવતી હોય, ઉતાવળો લોઢ આવતો હોય, ક્યારેક લોઢે ચડી જાય, ક્યારેક ઉતાવળે ચડી જાય, પણ ક્યારેક સ્થિર સાહેબ નદી હોય ત્યાં ઘડીક ઠેરાઈ જવાય. આવા ભજનિયા હાલતા હોય ત્યાં ઘડીક ઠેરાઈ જવાય. અને ભજનનું મહાત્મ એ જ છે સાહેબ. વર્ષો પહેલા આપણા ગામડાઓની પરંપરા હતી કે ઓલા ખેલ રમવાવાળા આવતા, નટડી અને નાયકા, એ ગામમાં આખો દિવસ ઢોલ વગાડી અને હાથ પાડે કે ભાઈ આજ તમારા ગામના છોરે અમે ખેલ રમવાના છીએ, તમે બધા જોવા આવજો, જોવા આવજો. એમાં એક નગરમાં ગયા, રાજાને કીધું કે મહારાજ અમારે તમારા ગામમાં આજે ખેલ રમવો છે. એટલે રાજા કે ભાઈ જો અમારું ગામ લોભિયાના પેટનું છે, રમવું તો રમજો, અમારા ગામમાં કોઈ કઈ દેહે નહીં. કે કાંઈ વાંધો નહીં, ખાવા તો દેહે ને, હા ખાવા તમને દઈ દેવું, વાંધો નહીં. સાહેબ ગામના છોરે ખેલ જામ્યો, આખું ગામ જોવા આવ્યું. એ નટડીને નાયકા સાહેબ ઉરલી ઉરલી રમે હો, મોટી મોટી એમ કે બહેણું મારે, હારા હારા દુહા ગાય, પણ ગામ હારો હારે હરે હરે ફરે કરે સાહેબ, બીજા અમારે હાથ ન કાઢે કોઈ.
અને બહુ ઠેકડા માર્યા. નટડી થાકી ગઈ અને નાયિકાને, પોતાનો નાયક હોય એને કીધું છે સાહેબ કે નટડી કહે નાયિકા અબ મધુરી નાદ બજાય, અને હું પિંજર થાક્યો આય કે હું હવે થાકી ગઈ છું, હવે તમે એ મધુર નાદ બજાવીને હવે પૂરું કરો. ત્યારે નાયક એટલું બોલ્યો કે નાયક કહે નટડી થોડી દેર કે કારણે અબ ખેલ મેં ભંગ ન પડાય. સાહેબ એટલું સંભળાઈ ગયું ને તા તો સાહેબ એમ કહેવાય કે રાજાના કુંવરે પોતાના પગમાં લઈ હોનાનો તોડાનો ઘા કર્યો. થોડીક વાર લાગી સાહેબ, પાછળ એક સાધુ એમ કે સાંભળતા હતા, એણે આવીને પોતાનો સાહેબ અસુળો હતો એ નાયકની માથે ઉઠાડી દીધો. થોડીક વાર લાગી એટલે બધા મળ્યા દેવા. અને પછી રાજાએ કીધું કે ભાઈ અમારું ગામ એટલું લોભિયું, કોઈ દી કાંઈ દે નહીં. એના કુંવરને પૂછ્યું તે હોનાનો તોડો કેમ દઈ દીધો? કુંવર ઊભો થયો, એક જ ખાલી શબ્દ મને લાગ્યા કે રાત બહોત ગઈ અબ થોડી રહી, થોડી દેર કે કારણે રંગ મેં ભંગ ન પડાય. મારો બાપ આ રાજા બહુ લોભીયો છે સાહેબ, હું ઉંમરલાયક છું, મને રાજ દેતો નથી. અને મેં થોડાક દિવસ પહેલા એવું વિચાર્યું હતું કે મારા બાપને ઉપાડી લઉં અને પછી હું રાજ ભોગવી અને સુંદર કન્યા સાથે હું લગ્ન કરું, આવો વિચાર કરતો હતો. પણ હવે મને ખબર પડી કે હવે કદાચ મારો બાપ જીવશે તો કેટલું જીવશે, થોડાક દિવસ જીવશે અને પછી રાજ મારી જ પાસે આવશે. મને આમાં આ બોધ મળ્યો એટલે મેં હોનાના તોડાનો ઘા કર્યો. અને પાછળ બેઠા સાધુને પૂછ્યું તમને શું લેર સીડી? લેર એ સીડી કે ક્યાંય થતું નહોતું એટલે બાપુ બન્યા. અને હમણાં મારી એવી ઈચ્છા હતી સાહેબ કે મારે એક પ્રેમ વિવાહ કરવાના હતા અને આજ મને અહીંથી બોધ મળ્યો કે બહોત ગઈ અને થોડી રહી, થોડી દેર કે કારણે રંગ મેં ભંગ ન પડાય. આખું જીવન ભગવાનનું ભજન કરી લીધું, હવે મને થોડા દાડા જીવવાનું છે, તો હવે પછી આ વસ્તુ આ માર્ગે જવાય ને. અહીંથી મને આ બોધ મળ્યો એટલે મેં આ સાહેબ એને આ અસલો ઓઢાડી દીધો. કહેવાનો અર્થ એ છે સાહેબ કે સારા ભજનમાં જઈએ, સારી વાતો સાંભળીએ અને સારા માણસોની સાથે બેસી, કંઈક આવો ભગીરથ કાર્યક્રમ થતો હોય ત્યાં ઘડીક જઈએ. બાકી તો કાંઈ કોઈને શું સાહેબ, આપણે નથી ઘણા ઘણા સોરા બેઠા બેઠા ફાંકા મારતા, ક્યાં વિદેશની વાત હોય. મોદી સાહેબ ગુજરાતમાં આવ્યા એટલે હવે થવાનું છે, આપણે ખાડા પીડ્યા એનું શું કરવું? આ જાદુ બાપા કહેતા સાહેબ, થોડીક 2 મિનિટ લો હાલશે ને. જાદુ બાપા જે ગામમાં જતા ને ત્યાં પેલા એ ઉદરેથી શરૂઆત કરતા. એની ઉદરે હજળ બમ બેઠા હો મારો બાપા. ઘડીક બોરડા ગામના આંગણે આવ્યો છું બાપા. બોલ ભાગવત ભગવાન કી એ જય. તો બોલો બાપા, જયું નહીં દુકાળ પીડ્યા. સત્ય સનાતન ધર્મ કે. આ ભાઈઓ બોલ્યા પણ બેનો તો હાવ હજળ બમ બેઠા. તમને બાપા મારે યાર કોઈ કઈ વાંધો છે? કેટલા વર્ષે આજે બોરડાના આંગણે બોલવાનો મોકો મળ્યો તો તમે હજળબમ આમાં થઈ ગયા. છેલ્લે જઈ બોલાવું છું મારો બાપૈયો. બોલીએ સનાતન ધર્મ કે. વાહ, હવે ઉજમમાં આવ્યા એવું લાગે. નકર કેમ ઓલું કૂતરું કોહ ગળીને પીડ્યું હોય એમ બધા આમાં હજળબમ બેઠા હો. વાત એ કરતો સાહેબ, પાર્વતી માના શરણમાં વંદન કરી ઘડીક અવસર મળ્યો કે હાલ બોરડાના આંગણે ઘડીક જાઓ બાપા, આવ્યો છું અહીંયા ઘડીક હાલા વાલા તમને કરાવી, બધા શાંતિથી સાંભળજો. આ જો આ બાળકો કેવા બઘડાટી કરે જો. હા, એવડા તો અમી હતા હો આજથી 70 વર્ષ પેલા. એ તાણ તમને કહું, કાંઈ વધે નહીં બાપા. આખી સડીને કૂતળીના ભવડા મારેલા હોય, એમાંય માંડવીઓના ગીંજા હોય, બીજું ક્યાં કાંઈ હતું? સોરે જાય તા ભાઈ બનો ગીંજા ફાડી નાખે, એક મુઠ્ઠી મને દે, એક મુઠ્ઠી બને દે, કાંઈ હતું નહીં બાપ. આજ પરમાત્માએ મારી તમારી માથે સુખના ખટારા ઢોળી નાખ્યા છે. કેવી ગાડીઓ આવી જો તમે ગાડીમાં બેસી જાઓ ને તમને કોઈ ટોપમાં જાતી પેટમાં પાણી ન હલે. કેવા કપડાં આવ્યા. પણ હારો હાર થોડી થોડી વિદેશોની સંસ્કૃતિ આવી ને એમાં લોસા થયા હો. હા, મમ ને ડેડ ને ખબર નથી પડતી સાહેબ હું તમે કઈ દિશામાં જાય છે. પણ બરોડાનો આંગણું છે, 2 મિનિટ અહીં ખાલી ધૂન બોલાવી છે મારો બાપૈયો. ઘડીક તાળીઓના તાલ આપી અને પાર્વતી માના શરણમાં બે શબ્દની ધૂન ચડાવીએ. ગુરુજીના નામની હો માલા સે ઢોકમાં, ગુરુજીના નામની હો માલા સે ઢોકમાં. હાલો હાલો ઘડીક સાહ આપો, ઘડીક ઓલાને. ખોટું સલાય નહીં, ખોટું હલાય નહીં, એ ભક્તિ ભૂલાય નહીં હો માલા સે ઢોકમાં.
નારાયણ નામની હો માલા સે ડોકમાં. બે ત્રણ જણા જાણ પર બેઠા, વાહે બેઠા ને મારે કે વાંધો છે? હે, હાવ આમ હજડબમ થઈને બેહવું, મારા બેટા ક્યાંથી આવ્યા, શું કરશે ખબર નથી પડતી. અને જો અત્યારમાં પ્રભુનું ભજનમાં તાળીઓ ન પડે ને તો ગઢપણનો લકવા દે, લકવા. અને લકવા વાળાને તમે જોયા હોય, આમ ખાવા બેહે ને તો થાળીમાં હાથ નાખે ને કેમ નાકામ પાવડો મારતા હોય એમ આમ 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 હાથ નાખશે. પછી ખવા ને તો છોકરાને દેખાડા કરશે કે મને કોઈ ખવડાવો, ખાઈ લે ને તાર બાપનો હાલતો હોય તો. કોઈ કોઈ અભ્યાગતને લાંબો હાથ ન કર્યો હોય. એક જણો ગામના ઝાપે હૂતો હતો ઝાડવા હેઠે, આમ પગ માથે પગ ચડાવ્યો, વટે માર્ગું નીકળ્યા, ભાઈ બોવડા કી બાજુ? તા પગે પગે કીધું આમ આમ. ઓલો ઉભો રહ્યો કે હે ભાઈ તને હાથ નતા આપ્યા ભગવાને? કે હાથ તો આપ્યા ને, તો હાથે ન કહેવાય. ઉભો રહ્યો, પૂછ્યું તો કહું, સામે જે માદળામાં બેઠી ને ભેહું તા કે હા એ માર્યું છે. તો કીધું તમારી જ હોય ને, પણ માદળામાં બેઠ્યું ને તો ઘેરે જઈને એ બકડિયામાં પાણી પીએ, એનું દૂધ નહીં ખાય ભાઈ. હે, આપણે શું ખાઈએ છીએ એની પર મોટો આધાર છે સાહેબ. અને પછી છેલ્લે ગટપણ આવે, ગટપણ આવે ને પછી સાહેબ એ દવાખાને લઈ જાય છોકરા, અને દવાખાને જાય. ગટપણમાં સરકારી દવાખાના હોય, ત્યાં જાવતા પંખો પેલા ના પાડે, ખોટો ભરાયો, ખોટો ભરાયો, ખોટો ભરાયો. દવાખાનાની અંદર તમે જાઓ એટલા દર્દી હોય, તમને એમ થાય કે દુનિયા આખી ભાંગી જ ગઈ. કોઈક આમ ટાંગો પકડીને બેઠા હોય, કોઈક આમ હાથ કરીને બેઠા, કોઈકને પગે માથે પાટો બાંધ્યો હોય. જેટલા દર્દી હોય એટલા પાસે પાછા બાવડા પકડવા વાળા હોય. અને બાવડા પકડવામાં લગભગ મોટા માડીનો વારો હોય. પછી ગામડાની બેનડીઓ હગાવાલા ખબર કાઢવા આવે કે દાદાને શું થયું? બેન કાંઈ થયું નથી. હા જતા દાદાને મેં ખીચડી થારી દીધી, ખીચડી ઠરીને તાર લાઇટ વહી ગઈ. મેં તાર દાદાને કીધું ખીચડી ખાઈ લો. ખીચડી મેલ પડતી ને ભેંના કપાસિયા ખાઈ ગયા, તે મીણો સીડો તાર દાદાને. બોલો, એ કપાસિયા ઉલાડી ગયા છે ને શું કહેવાય? વાત એ કરતો સાહેબ, દવાખાનામાં જાવ તો દુનિયા આખી ભાંગેલી લાગે, મંદિરમાં જાઓ તો એમ થાય કે આખી દુનિયા ભગવાનને જ માનતી હશે. એવા બધા હાથ જોડી જોડીને પગે લાગતા હોય. પણ સાહેબ, જે મંદિરમાં તમે હાથ જોડીને પગે લાગો એમ ખોટું કામ કરવા જાઓ ને ત્યારે ચારે બાજુ તો જોતા હોવ કે કોઈ જોતો નથી, કોઈ ભાળી નથી થતો ને, તેથી અધર ખાલી જોજો. અને અધર ખાલી જોવો ને જો મારો બાપ ના ન પાડતો હોય ને તો માનજો સાહેબ.
અને રેલવે સ્ટેશનમાં જાવ તો એમ થાય દુનિયા આખી ફરે જ છે, કોઈ ઘેરે જ નથી. જેવો માણસ એવા એવી સંગત સાહેબ. મુંબઈના રેલવે સ્ટેશનમાં વ્યા જાઓ, અમદાવાદના રેલવે સ્ટેશનમાં વ્યા જાઓ, ભજન કર્યું હોય એ જીતે મનવા, ભજન કરે એ હારે. ભજન કરે એ જીતે મનવા, ભજન કરે એ હાલે. માટે ભજન કરવું છે સાહેબ. જીવનની એક કડી તમારી ઉપર વહી ગઈ છે, બીજી કડી બાકી છે. ઘડીક તાળીઓના તાલ આપી દેજો મારો બાપ. હિલેલા મોતી પરોવાય તો પરોવાય લેજો. સિમલ નારાયણ નારાયણ નારાયણ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. એ તાળીઓના તાલ આપીને ઘડીક મારો બાપ જો પાર્વતી માના શરણોમાં બે વાણી રૂપી પુષ્પ ચડાવીએ. સિમલ નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. જેણે જેણે તાળી પાડી હોય ને ભગવાન હો વરના કરે, ન પાડી હોય ને દોઢે વરના. આપણા બાપનો શું જાય, ભલે ની ખાટલામાં ઉલાળા નાખતા હોય. એટલે ખૂબ આનંદ થયો અને તમે બધાએ સાંભળો એ બદલ આપ સૌ બધાનો આભાર માની ફરી ફરી વાર પાર્વતી માના શરણમાં વંદન કરી.
ધર્મ કે વાહ, હવે ઉજમમાં આવ્યા એવું લાગે. નકર કેમ ઓલું કૂતરું કોહ ગળીને પીડ્યું હોય એમ બધા આમાં હાજર ગમ બેઠા હો. વાત એ કરતો સાહેબ, પાર્વતી માના શરણમાં વંદન કરી ઘડીક અવસર મળ્યો કે હાલ બોરડાના આંગણે ઘડીક જાઓ. બાપા આવ્યો છું અહીંયા ઘડીક હાલા વાલા તમને કરાવી, બધા શાંતિથી સાંભળજો. આ જો આ બાળકો કેવા બઘડાટી કરે જો. હા, એવડા તો અમી હતા હો આજથી 70 વર્ષ પેલા. એ તાણ તમને કહું, કાંઈ વધે નહીં બાપા. આખી સડીને પૂતળીના ભવડા મારેલા હોય, એમાંય માંડવીઓના ગીંજા હોય, બીજું ક્યાં કાંઈ હતું. સોરે જાય તા ભાઈ બનો ગીંજા ફાડી નાખે, એક મુઠ્ઠી મને દે, એક મુઠ્ઠી બને દે, કાંઈ હતું નહીં બાપ. આજ પરમાત્માએ મારી તમારી માથે સુખના ખટારા ઢોળી નાખ્યા છે. કેવી ગાડીઓ આવી જો તમે ગાડીમાં બેસી જાઓ ને એ તમને કોઈ ટોપમાં જાતી પેટમાં પાણી ન હલે. કેવા કપડાં આવ્યા. પણ હારો હાર થોડી થોડી વિદેશોની સંસ્કૃતિ આવી ને એમાં લોસા થયા હો. હા, મમ ને ડેડ ને ખબર નથી પડતી સાહેબ હું તમે કઈ દિશામાં જાય છે. પણ બરોડાનો આંગણું છે, 2 મિનિટ અહીં ખાલી ધૂન બોલાવી છે મારો બાપૈયો. ઘડીક તાળીઓના તાલ આપી અને પાર્વતી માના શરણમાં બે શબ્દોની ધૂન ચડાવીએ. ગુરુજીના નામની હો માલા સે ઢોકમાં, ગુરુજીના નામની હો માલા સે ઢોકમાં.
હાલો હાલો ઘડીક સાહ આપો, ઘડીક હાલો.
ખોટું સલાય નહીં, ખોટું હલાય નહીં, એ ભક્તિ ભૂલાય નહીં હો માલા સે ઢોકમાં. નારાયણ નામની હો માલા સે ઢોકમાં. બે ત્રણ જણા જાણપા બેઠા, વાહે બેઠા ને મારે કે વાંધો છે? હે, હાવ આમ હજડબમ થઈને બેહવું, મારા બેટા ક્યાંથી આવ્યા, શું કરશે ખબર નથી પડતી. અને જો અત્યારમાં પ્રભુનું ભજનમાં તાળીઓ ન પડે ને તો ગઢપણનો લકવા દે, લકવા. અને લકવા વાળાને તમે જોયા હોય કે આમ ખાવા બેસે ને તો થાળીમાં હાથ નાખે ને કેમ નાકામ પાવડો મારતા હોય, એમ આમ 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 હાથ નાખશે. પછી ખવા ને તો છોકરાને દેખાડા કરશે કે મને કોઈ ખવડાવો, ખાઈ લે તાર બાપનો હાલતો હોય તો. કોઈ કોઈ અભ્યાગતને લાંબો હાથ ન કર્યો હોય. એક જણો ગામના ઝાપે હૂતો હતો ઝાડવા હેઠે, આમ પગ માથે પગ ચડાવ્યો, વટે માર્ગું નીકળ્યા, ભાઈ બોવડા કી બાજુ? તા પગે પગે કીધું આમ આમ. ઓલો ઉભો રહ્યો કે હા ભાઈ તને હાથ નતા આપ્યા ભગવાને? કે હાથ તો આપ્યા ને, પગ તો હાથે ન કહેવાય. ઉભો રહ્યો, પૂછ્યું તો કહું, સામે જે માદળામાં બેઠી ને ભેહું તા કે હા એ માર્યું છે. તો કીધું તમારી જ હોય ને, પણ માદળામાં બેઠ્યું ને તો ઘેરે જઈને એ બકડિયામાં પાણી પીએ, એનું દૂધ નહીં ખાય ભાઈ. હે, આપણે શું ખાઈએ છીએ એની પર મોટો આધાર છે સાહેબ. અને પછી છેલ્લે ગટપણ આવે, ગટપણ આવે ને પછી સાહેબ એ દવાખાને લઈ જાય છોકરા, અને દવાખાને જાય. ગટપણમાં સરકારી દવાખાના હોય, ત્યાં જાવતા પંખો પેલા ના પાડે, ખોટો ભરાયેલો, ખોટો ભરાયેલો, ખોટો ભરાયેલો. દવાખાનાની અંદર તમે જાઓ એટલા દર્દી હોય, તમને એમ થાય કે દુનિયા આખી ભાંગી જ ગઈ. કોઈક આમ ટાંગો પકડીને બેઠા હોય, કોઈક આમ હાથ કરીને બેઠા, કોઈકને પગે માથે પાટો બાંધ્યો હોય. જેટલા દર્દી હોય એટલા પાસે પાછા બાવડા પકડવા વાળા હોય. અને બાવડા પકડવામાં લગભગ મોટા માડીનો વારો હોય. પછી ગામડાની બેનડીઓ હગાવાલા ખબર કાઢવા આવે કે દાદા શું થયું?
બેન કાંઈ થયું નથી. હા, જતા દાદાને મેં ખીચડી થારી દીધી, ખીચડી ઠરી ને તાર લાઈટ વહી ગઈ. મેં તાર દાદાને કીધું ખીચડી ખાઈ લો. ખીચડી મેલ પડતી ને ભેંના કપાસિયા ખાઈ ગયા. તે મીણો સીડો તાર દાદાને. બોલો, એ કપાસિયા ઉલાડી ગયા છે, શું કહેવાય? વાત એ કરતો સાહેબ, દવાખાનામાં જાવ તો દુનિયા આખી ભાંગેલી લાગે, મંદિરમાં જાઓ તો એમ થાય કે આખી દુનિયા ભગવાનની જ માનતી છે. એવા બધા હાથ જોડી જોડીને પગે લાગતા હોય. પણ સાહેબ, જે મંદિરમાં તમે હાથ જોડીને પગે લાગો, એમ ખોટું કામ કરવા જાઓ ને ત્યારે ચારે બાજુ તો જોતા હોવ કે કોઈ જોતો નથી, કોઈ ભાળી નથી જતો ને, તેથી અધર ખાલી જોજો. અને અધર ખાલી જોવો ને જો મારો બાપ ના ન પાડતો હોય ને તો માનજો સાહેબ. અને રેલવે સ્ટેશનમાં જાવ તો એમ થાય દુનિયા આખી ફરે જ છે, કોઈ ઘેરે જ નથી. જેવો માણસ એવી સંગતિ સાહેબ. મુંબઈના રેલવે સ્ટેશનમાં વ્યા જાઓ, અમદાવાદના રેલવે સ્ટેશનમાં વ્યા જાઓ, ભજન કર્યું હોય એ જીતે મનવા, વજન કરે એ હારે. ભજન કરે એ જીતે મનવા, વજન કરે એ હાલે. માટે ભજન કરવું છે સાહેબ. જીવનની એક કડી તમારી ઉપર વહી ગઈ છે, બીજી કડી બાકી છે. ઘડીક તાળીઓના તાલ આપી દેજો મારો બાપ. હિલેલા મોતી ભરવાય તો ભરવાય લેજો. સિમલ નારાયણ નારાયણ નારાયણ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
એ તાળીઓના તાલ આપીને ઘડીક મારો બાપલિયો પાર્વતી માના શરણોમાં બે વાણી રૂપી પુષ્પ ચડાવીએ.
સિમલ નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. જેણે જેણે તાળી પાડી હોય ને ભગવાન હો વરના કરે, ન પાડી હોય ને દોઢે વરના. આપણા બાપનો શું જાય, ભલે ની ખાટલામાં ઉલાળા નાખતા હોય.
એટલે ખૂબ આનંદ થયો અને તમે બધાએ સાંભળો એ બદલ આપ સૌ બધાનો આભાર માની ફરી ફરી વાર પાર્વતી માના શરણમાં વંદન કરી. અસ્તુ, જય શ્રી રામ.
મોટા ભાઈ કોરસમાં આવ્યો, મોટા ભાઈ
કોણ?
મોટા ભાઈ
એ તો વાળો.
ચોથા હા,
એ તો અમારા ગામના નો
અમે
ટોટા હા, પર લખેલું છે એટલે છે ને એ ટોટા પર એક લખેલું
મેં પૂરી પૂછી લીધું.
ટોટા લખેલું, ટોટા જોરદાર.
તમે રહેવું.
એવું છે. દાદા બનાવવાનું છે, ચા બનાવવાની છે. એ બંધ છે, પૂછી દો.
તમારે જયેશભાઈ પીવી. ચા પીવી?